ABP અસ્મિતાની વિશેષ રજૂઆત મીઠા ગુજરાતીઓની તીખી વાતમાં આજે ABP Asmitaની ટીમ પહોંચી છે અમદાવાદના કરાઈ વિસ્તારમાં, જ્યાં ખાસ કરીને નાના ચિલોડાથી કરાઈની વચ્ચેનો જે વિસ્તાર છે ત્યાંના જે સ્થાનિકો છે, આ લોકસભા ચૂંટણીમાં જ્યારે એક બાજુ તમામ જે મોટા રાજકીય પક્ષો છે પોતપોતાનો મેનિફેસ્ટો જાહેર કરી ચૂક્યા છે, તેવામાં તેઓ શું માને છે સીધી જ એમની સાથે વાત કરીએ. વડીલ, આપ શું માનો છો? Bharatiya Janata Party એ પોતાનો મેનિફેસ્ટો જાહેર કર્યો છે, ખાસ કરીને વિકાસના મુદ્દાની સાથે સાથે અન્ય મુદ્દાઓ પણ આવર્યા છે. શું લાગે છે જે પ્રમાણેનો મેનિફેસ્ટો જે સંકલ્પપત્રના સ્વરૂપમાં સામે આવ્યો છે?
સો ટકા જે કામ કરે છે એમાં પબ્લિકની સંતોષ છે, અમને પોતાની સંતોષ છે. અને વિકાસનો મુદ્દો જે ઉપાડ્યો છે એણે આજે દસ વર્ષના, તો વિકાસમાં અટાણે એટલી પણ આગળ હૈયાફારણ ધારણ તરીકે હાલે છે કે વિકાસ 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 સિવાય કોઈ ભાજપમાં બીજો કોઈ સવાલ ઉત્પન્ન થતો નથી. બીજું કે આરોગ્ય માટે એણે ઘણી ઝુંબેશ ઉપાડેલી છે. લોકોને આયુષ્યમાન કાર્ડ માટે ઘણી પબ્લિકને રાહત કરાવવા માટે કર્યું છે. બીજું વિકાસની માલપા જોઈએ તો બાગ બગીચા, સાંસ્કૃતિક મંદિરો માટે, બીજું કે ગાર્ડન ડેવલપમેન્ટ, બીજું રોડ રસ્તા માટે જોઈએ તો હાઈવે રોડો સારા, પુલો પણ સારા. અને એવું નહીં કે ખાલી અમદાવાદ પૂરતું, આખા ગુજરાતની વાત કરું છું. અને ગુજરાત માટે જો આજે ગણો તો વીસ વર્ષ પહેલાં કોઈ એવી સડક નહોતી કે જે તમે અહીંથી ગમે ત્યાં જવું હોય તો છ આઠ દસ કલાકમાં પહોંચી શકો. આજે નીકળો સાંજે એટલે વળતી દી સાંજે પહોંચો. અત્યારે છથી આઠ કલાકમાં તમે સૌરાષ્ટ્ર જઈ શકો, સુરત વલસાડ જઈ શકો અથવા અંબાજી પણ જઈ શકો, બરાબર. એટલે ભાજપ છે એ જ કામ કરી શકે અને એણે જ કર્યું છે અને એના માટે અમે તત્પર છે એ મતો આપવા માટે. અમારું ગ્રુપ પણ તત્પર છે મતો આપવા માટે અને આપતા આવ્યા છે. આપવા માટે તત્પર તો હોય જ, પણ આપતા આવ્યા છે ને હજી અમે આપવાના છે. એટલા
ખાસ કરીને આ જે મેનિફેસ્ટો છે ભારતીય જનતા પાર્ટીનો થયો, સામે કોંગ્રેસનો મેનિફેસ્ટો છે જેની અંદર મોંઘવારીની, બેરોજગારીની, શિક્ષણની, આ બધા મુદ્દાઓની વાત કરવામાં આવી છે, દેશમાં જેની એક રીતે આવશ્યકતા પણ છે. આપ કઈ રીતે જુઓ છો?
સાહેબ, કોંગ્રેસવાળા જે કાંઈ કરે છે એ એને પેટે બળતરા જે કાંઈ વાત હોય અને એને અમુક મુદ્દા મૂકવા પડતા હોય, પણ એ કશું કર્યું નથી, કશું કરી શકે એમ નથી ને હાલમાં એના હાથમાં કોઈ સત્તા નથી એ કાંઈ કરી શકે. એટલે અત્યારે કોંગ્રેસને બાજુમાં મૂકવાનું જે છે ને એનો મુદ્દો લઈને ચાલવું પડે અને જે કામ કરે છે ને એને જ પબ્લિક વરે. કામ નથી કરતું ને વાતો કરે તો એને કોઈ પબ્લિક વરવાનું નથી.
વડીલ, આપ શું માનો છો, ખાસ કરીને હાલનું જે ઇલેક્શનનો માહોલ છે, લોકસભાની ચૂંટણી છે, દેશની અંદર જ્યારે સંસદની અંદર જે મુદ્દાઓ રજૂ થવા જોઈએ, કયા કયા મુદ્દાઓ તમને લાગે છે રજૂ થવા જોઈએ અને આ મેનિફેસ્ટો બંને પક્ષોએ જે રીતે જાહેર કર્યા છે તમે કઈ રીતે જુઓ છો?
આમ જોવા જાઓ તો ભાજપે જે વિકાસ કર્યો છે, આમ પબ્લિકને મોંઘવારી પણ નડે છે, પણ મોંઘવારી એ રીતના નડે છે કે સામેનો વિકાસ થયો છે. સરકારી કર્મચારી છે, બરાબર, તો એમના પગાર ભથ્થામાં બી વધારો થયો છે. પબ્લિકને જે ફેસિલિટી જોઈએ છે એ પણ બધી અત્યારે હાલની જે સરકાર છે આપી રહી છે. આયુષ્યમાન કાર્ડનું કહ્યું આરોગ્ય પ્રધાનમાં, તો એ બી જળવાઈ રહે છે. શિક્ષણની અંદર બી અત્યારે ઘણા આગળ વધી રહ્યા છે. એટલે સામે મુદ્દા આવે કોંગ્રેસના, તો જે પહેલાં આપણે નહોતા કરી શક્યા એ આપણે વિકાસ છેલ્લા પંદર વર્ષની અંદર એટલો બધો અવિરત જોયો કે જેની કોઈ હદ નથી. એમ
શું લાગે છે, રોજગારીનો મુદ્દો છે, શિક્ષણનો મુદ્દો છે, મોંઘવારીનો મુદ્દો છે, સામાન્ય જનતાને અસર કરતા મુદ્દાઓ છે, આને તમે કઈ રીતે જુઓ છો?
મોંઘવારીનો છે, રોજગારીનો છે, જેમ જેમ વિકાસ થતા જાય એમ એમ ઓટોમેટિકલી રોજગારી વધતી જ જાય છે, નથી એવું નહીં. એજ્યુકેશનમાં બી અત્યારે આપણે આગળ આવી રહ્યા છે કે બાળકોને ભણાવવા આ છે તે છે. મોંઘવારીમાં પાંચ રૂપિયા મોંઘવારી વધે છે, પણ સામે ગવર્મેન્ટને એટલો ટેક્સ બી મળે છે અને પગાર ભથ્થા પણ પ્રાઇવેટ સેક્ટર હોય કે ગવર્મેન્ટ સેક્ટર હોય તો એમાં બી એ લોકો હમણાં પેલા લાભ પંચને આ ને તેને સાતમું પંચને છઠ્ઠું પંચને બધું આપે જ છે.
સાથે જો વાત કરવામાં આવે તો શિક્ષણનો જે મુદ્દો છે, એક બાજુ સરકારી શાળાઓ બંધ થતી જાય છે, ખાનગી શાળાઓ વધતી જાય છે, શિક્ષણ મોંઘું થતું જાય છે, આવામાં જે પણ નવી સરકાર બને તમે શું ઈચ્છો છો કે આ બાબતે યોગ્ય નિરાકરણ આવે?
શિક્ષણનું તમે જે અત્યારે પ્રશ્ન કર્યો એની સામે મારો એક નાનો જ પ્રશ્ન છે કે જ્યારે આપણે બાળકો નાના હોય ત્યારે આપણે બધા પ્રાઇવેટ સેક્ટરમાં ભણવા મૂકીએ. ઘણા પૈસાવાળા હોય તો એ લોકો એમ વિચારે કે હું મારા બાળકને સારી સ્કૂલમાં, ખાનગી સ્કૂલમાં મૂકું, પણ જ્યારે બારમું ધોરણ પાસ કરીને જ્યારે બહાર નીકળે છે ને ત્યારે ગવર્મેન્ટની કોલેજો શોધે છે. કેમ? કારણ કે ત્યારે પ્રાઇવેટ સ્કૂલના કે પ્રાઇવેટ કોલેજના જે પૈસા હોય છે એ લાખ બે લાખ રૂપિયા ફી હોય અને ગવર્મેન્ટની ફી જે આપણને સરકારે આપણને ભણવા માટેની જે પદ્ધતિ આપી છે ત્યાં આગળ ફી ત્યાં કે નોમિનલ હોય વીસ હજારની. એટલે શિક્ષણની અંદર ગવર્મેન્ટ બધું ઘણું બધું કરે છે આપણા માટે, એ માનું.
આપ શું માનો છો વડીલ, અત્યારે જે રીતના મુદ્દાઓ બંને પક્ષો ઉપાડી રહ્યા છે, તમારી દ્રષ્ટિએ કયા કયા એવા મુદ્દાઓ છે જે નવી સરકાર બને તેની પાસે એ પ્રકારની અપેક્ષા રાખી શકાય?
બીજી તો આપણે સરકારે જે કામ કરી રહી છે હાલ ભાજપ સરકારે બહુ સારું કામ કરી રહી છે, રોડ, રસ્તા, વિકાસ, આ તે બધું. એટલે બીજી સરકાર આવે તો કોઈ કામની આશા રખાય એવું નથી. અત્યારે જે હાલ પ્રગતિ ઉપર ચાલતું હોય એની ઉપર જ આપણે ધ્યાન અપાય અને જે સાહેબે અત્યારે ગેરંટી મૂકી છે એ ગેરંટી ઉપર જ આપણે ચાલવું પડે. એ જે કહેશે એ પૂરું કરે છે, એટલે ભાજપને જ લાવવી પડે અને ભાજપ સિવાય બીજા કોઈને વોટ અપાય નહીં.
કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસે જે મુદ્દા મૂક્યા છે, રોજગારી, શિક્ષણ, સાથે જ મોંઘવારી, આ મુદ્દાઓ પણ પ્રજાને લગતા મુદ્દાઓ છે. તેમના મેનિફેસ્ટોની અંદર જે ગઠબંધન કરવામાં આવ્યું છે, ઇન્ડિયા ગઠબંધન, આ આખી બાબતને તમે કઈ રીતે જુઓ છો?
ઇન્ડિયા ગઠબંધન તો એ લોકો જે બનાવી છે એ સરકારને ખાલી ગુમરાહ માટે જ બનાવેલી છે. એ વિકાસનો મુદ્દો કે એ બધું જે કરે છે એ બધું ખોટી વાતો જ છે. જે ભાજપ કરી રહી છે એને બધાને ગુમરાહ કરવા માટેની જ વાતો છે. એટલે એ ગઠબંધનથી કશું થવાનું નથી અને કોંગ્રેસ સરકાર ક્યારેય આ મુદ્દાને એનું નિવારણ લઈ શકવાની નથી. જે આ સરકાર હાલ કામ કરી રહી એના સિવાય કોઈનું કામ થાય એમ જ નથી.
Bharatiya Janata Party મહદઅંશે કહી રહી છે કે મોદીની ગેરંટીના આધાર ઉપર આ જે ઇલેક્શન જે આખું લડાશે. તમે શું માનો છો, કયા કયા એવા કામો થયા છે, કયા કયા એવા કામો હજી થવાના બાકી છે?
જો જેમ રામ મંદિર બનાવ્યું છે, રામ મંદિરનો જે પાંચસો વર્ષથી જેનો વિકાસ જ નહોતું થતું હતું, આ ફેર રામ ભગવાન બેસી જશે અંદર અને એની પૂજા બી બધી કમ્પ્લીટ થશે. બીજા રોડો બનાવ્યા, આ તે બધું એમને બહુ મોટા કામ કર્યા. ત્રણસો સિત્તેર હટાવી, પાંત્રીસ એ હટાવી, એ બધા મુદ્દો વર્ષોથી કોંગ્રેસે હટાવી જ નથી. કોંગ્રેસે કોંગ્રેસનો વિકાસ જ જોયું છે, પબ્લિકનો વિકાસ એને જોયું નથી. અને આ સરકાર પબ્લિકના હિતમાં કામ કરી રહી છે, એટલે આ સરકાર સિવાય બીજું કંઈ કરાય એમ નથી.
વડીલ, તમે શું માનો છો, હાલના જે મુદ્દાઓ છે, અત્યારે જે રીતે રાજકારણ થઈ રહ્યું છે, એક બાજુ ભ્રષ્ટાચારીઓને જેલમાં નાખવાની વાત થાય છે, બીજી બાજુ ખોટી રીતે ઈડીનો ઉપયોગ થતો હોવાનો વિપક્ષ આરોપ લગાવે છે, અન્ય એજન્સીઓનો ઉપયોગ થતો હોવાનો આરોપ લગાવે છે. તમે આ રીતે કઈ રીતે જુઓ છો, જ્યારે એક મતદાર તરીકે આખો મુદ્દો સામે આવતો હોય, જ્યારે ઇલેક્શનનો સમય હોય?
કોંગ્રેસની સરકારમાં અત્યાર સુધી જેટલા લોકો ભ્રષ્ટાચારી કરતા હતા એ લોકો કોઈ દિવસ કાંઈ પકડમાં નહોતા આવતા, કોઈ દિવસ કોઈના ખ્યાલમાં નહોતા આવતા, પબ્લિકને બધાને ગમે એમ રીતે ઉલ્લુ બનાવતા હતા. પણ ભાજપ સરકારે જે ખોટી રીતે પબ્લિકને ગમે એમ કરીને ઉલ્લુ બનાવે છે એને પકડી પકડીને એને જે સબક જે સમયે જે વ્યક્તિને જે રીતે શીખવાડવી જોઈએ એ રીતે એને બધું પૂરું પાડે છે. અને પબ્લિક અત્યારે ભાજપ તરફથી વધારે વેરી એગ્રી છે, કારણ કે એટલા બધા મુદ્દા છે જે પબ્લિકના હિત માટે કરેલા છે અને દિન પ્રતિદિન હજી સમય જતાં ઘણું ખરું ભાજપ કરશે અને પબ્લિક માટે વધારે સારું કરશે. એ
શું શું કરશે એવી આશા રાખો છો?
હજી નવી ટેકનોલોજી ઉપર ભારત ઘણું આગળ ચાલી રહ્યું છે, જે વિદેશમાં આવી ગઈ છે, પણ હજી ભારતમાં ઘણા વર્ષોથી બધી જૂની ટેકનોલોજી ઘણી બાકી છે કે નવી તો હજી આપણે ઘણા પાછળ છીએ, અમેરિકા અને જાપાનથી કરતાં ઘણા પાછળ છે. પણ મોદી સાહેબ જ્યાં સુધી છે ને ભાજપ સરકાર છે એટલે ઇન્ડિયાને પણ એ લેવલ સુધી લાવી દેશે, ટોપ થ્રીમાં કે વધીને ટોપ ફાઇવમાં, કે ભારતનું કોઈ પણ બાળક કે કોઈ પણ વ્યક્તિ જ્યારે બહાર જશે તો ઇન્ડિયાનું નામ મોદી સાહેબના કહેવાથી ગમે ત્યાં એના નામથી રહેશે ગમે ત્યારે.
તમે શું માનો છો, જે પ્રમાણેના મેનિફેસ્ટો અલગ અલગ રાજકીય પક્ષો જાહેર કરતા હોય છે, અત્યારે જે રીતના મેનિફેસ્ટો આવ્યા છે, ભારતીય જનતા પાર્ટીએ મેનિફેસ્ટો નામ નથી આપ્યું, સંકલ્પ પત્ર નામ આપ્યું છે કે આ અમારો સંકલ્પ છે કે અમે આ રીતે કરીશું. બીજી બાજુ કોંગ્રેસે જે મુદ્દાઓ લીધા છે, આ તમામ બાબતોને તમે કઈ રીતે જુઓ છો એક મતદાર તરીકે જ્યારે બાબત આવતી હોય સામે ત્યારે?
કોંગ્રેસના મેનિફેસ્ટોની વાત કરીએ તો ત્રણ મુખ્ય મુદ્દાઓ જે એમણે લીધા છે, રોજગારી, મોંઘવારી. આ બંને વસ્તુઓ પર હું તમને મારું પિક્ચર જે મારા મત મુજબનું છે એ ક્લિયર કરું કે રોજગારીની વાત કરી રહી છે આ કોંગ્રેસ, કયા આંકડાઓ ઉપર? સરકારી આંકડાઓને ધ્યાનમાં રાખીને મારા મત મુજબ છેલ્લા વીસ વર્ષની અંદર જ્યારથી વાઇબ્રન્ટ ગુજરાત સ્ટાર્ટ થયું છે ત્યારથી અત્યાર સુધી, જ્યારથી સ્ટાર્ટઅપ ઇન્ડિયા સ્ટાર્ટ થયું છે ત્યારથી અત્યાર સુધી, અને જ્યારથી મેક ઇન ઇન્ડિયા સ્ટાર્ટ થયું છે ત્યારથી અત્યાર સુધી કરોડો પ્રાઇવેટ સેક્ટરને બહારથી અહીંયા તમે અલાઉ કરો છો, એવા એમઓયુ સાઇન કરીને કે મેક્સિમમ પ્રાયોરિટી અહીંના લોકલ ગુજરાતીઓને, લોકલ વ્યક્તિઓને, લોકલ ઇન્ડિયન્સને મળવી જોઈએ. બહારની અનેક કરોડો કંપનીઓ અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કર્યા, રોજગારીઓ આપી. એ રોજગારીના આંકડા તમે કઈ રીતે માપદંડથી લીધા? સ્ટાર્ટઅપ ઇન્ડિયા, કરોડો નાના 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 સ્ટાર્ટઅપ્સ, જે જિંદગીમાં આપણે સ્ટાર્ટઅપ નામના વસ્તુઓને ક્યારે પ્રમોટ નથી કરી, નાના નાના નવા જુવાનિયાઓને કઈ કઈ નાની નાની દિશાઓમાં ધંધા કરવા, વેપાર કરવા એ ક્યારેય આપણે વિચાર નહોતો કર્યો, એવા કરોડો સ્ટાર્ટઅપ્સને પીએમઆરવાયની યોજનાઓમાં લાભ મળે છે, એમને પ્રાઇવેટ લોનો આપવામાં આવે છે પોતાનો ધંધો કરવા માટે, પોતાના નવા નવા સ્ટાર્ટઅપ માટે એના રૂપિયા આપવામાં આવે છે, બરાબર. આટલા લાખો રીતે યુવા ધનને કાર્યરત થવા માટે અને રોજગારી આપવા માટે થઈને આટલી વસ્તુઓ ચાલતી હોય ત્યારે રોજગારી મને મુદ્દો ક્યાંય નથી લાગતી. મોંઘવારીની વાત કરીએ, હું લેટેસ્ટ વંદે ભારતમાં હમણાં ટ્રાવેલ કરીને આવ્યો, મને ત્રેવીસો રૂપિયાની ટિકિટ કે તેરસો રૂપિયાની ટિકિટ પણ મને નથી તકલીફ પડી. કેમ કે મને એની સામે એવી ફેસિલિટી મળી છે. પ્રજા ક્યારે પણ ફેસિલિટી, પ્રજાને તમે સામે એટલી ફેસિલિટી આપો, રૂપિયા લઈને સરકાર જો સામે ફેસિલિટી આપે તો પ્રજાને એ મોંઘવારી ક્યારેય નથી નડતી. પરંતુ તમે મોંઘવારી વધારતા જાઓ, સામે કોઈ પણ પ્રકારની પ્રજાને ફેસિલિટી ન આપો, માત્ર ને માત્ર પ્રજાના રૂપિયાનો, પ્રજાના અનાજનો, પ્રજાની તમામ વસ્તુઓનો માત્ર દુરુપયોગ કરો અને ભ્રષ્ટાચાર કરો, તો એવું પ્રજા પ્રજા મૂર્ખ નથી. પ્રજાએ આવી કોંગ્રેસની જેટલી બી સરકારો હતી જે ભ્રષ્ટ હતી એ બધી વર્ષોથી ઉખાડી ફેંકી છે. રહી વાત ભાજપના મેનિફેસ્ટોની, ભાજપ જે કરે છે એ કરી બતાવ્યું છે આજ દિન સુધી. બીજી વસ્તુ એક લાઈવ એક્ઝામ્પલ આપું. મારા ફાધર બેંક ઓફ બરોડામાં ઓફિસર હતા, ગયા વર્ષે રિટાયર થયા છે, એ ગયા વર્ષે એક્સપાયર થઈ ગયા. ફેમિલી પેન્શન જે વર્ષોથી પેન્ડિંગ ઇસ્યુ હતો, મારા મધર જ્યારે ફાધર જીવતા હતા, માત્ર ફાધર એક્સપાયર થયા ત્યારે માત્ર ત્રીસ હજાર રૂપિયા પેન્શન મળતું હતું. ગઈકાલે મારા મધરનો મને એકદમ આનંદ વ્યક્ત કરતો એક ફોન આવ્યો કે બેટા, પપ્પા ગયા પછી ફેમિલી પેન્શનની યોજના Narendra Modi એ અપ્રૂવ કરી દીધી છે, જેના લીધે મારા મમ્મીનું પેન્શન ત્રીસ હજારથી એકાવન હજાર રૂપિયા, જેટલો મારા ફાધરનો પગાર નહોતો એટલી મારી મધરનું પેન્શન ફેમિલી પેન્શન યોજના અપ્રૂવ થવાના કારણે થયું. સિનિયર સિટીઝનોના કરોડો આશીર્વાદ મળવાની છે આ સરકારને. યુવાધન જેને રોજગારી મળી છે ને એના આશીર્વાદ મળવાના છે. કોંગ્રેસે જેટલા જેટલા મેનિફેસ્ટો મૂક્યા છે ને કે રોજગારી, એ જ રોજગારીના મતો પડવાના છે. કોંગ્રેસે જે કીધું છે ને એ તમામ વસ્તુઓના સિનિયર સિટીઝનોના ભાજપ માત્ર એના લાભ મેળવવાવાળા વ્યક્તિઓના મત પર જીત મત લઈને આવે ને તો પણ આ દેશની અંદર પૂર્ણ બહુમતની સરકાર એકલા હાથે બનાવી શકે એટલી છે, માત્ર ને માત્ર પોતાના લાભાર્થીઓથી. એટલે હું બીજી વસ્તુ, સૌથી મોટો મુદ્દો અને એક ઇન્ટેલેક્ચ્યુઅલ વ્યક્તિ તરીકેનો મુદ્દો, કોંગ્રેસ પાસે આજની તારીખમાં ના કોઈ, ભાજપે જેમ નામ આપ્યું સંકલ્પ પત્ર, કોંગ્રેસ પાસે પોતાનો યોગ્ય કોઈ સંકલ્પ નથી, એ સંકલ્પને બળ આપી શકે એવો કોઈ બળવાન નેતા પણ નથી. એટલે આ કોંગ્રેસ અત્યારે અત્યારે ચાલુ સરકાર છે એની સામે ટકી શકે એવી કોઈ પરિસ્થિતિ નથી. બીજી વસ્તુ, હંમેશા કોઈ પણ વ્યક્તિ પદ ઉપર હોય તો એને પદભ્રષ્ટ કેમ કરવો, પહેલાં તો પ્રશ્ન હોવો જોઈએ. શું એને કોઈ ખોટું કામ કર્યું? શું એને કોઈ કામની કમિટમેન્ટો આપીને ના પૂરું કરી શકે? એ કોઈક તો રીઝન હોવું જોઈએ ભાજપને નીચે ઉતારવા માટે.
તમે કઈ રીતે જુઓ છો આખી બાબતને?
બસ સાહેબ કીધું એ બરાબર કીધું. એ જ રીતે કે જે કોંગ્રેસે જે બધા બોલે છે સંકલ્પ, એ બધું ખોટું બોલે છે અને એ કાર્ય કરતી જ નથી. એટલે જે હાલ ચાલી રહ્યું છે એ બરાબર છે અને આ જ સરકાર આવશે.
અત્યારે જે રીતે કરાઈ વિસ્તારના લોકોનો જે મત સામે આવી રહ્યો છે, અલગ અલગ વિસ્તારોમાંથી આવતા લોકો જ્યારે ભેગા થતા હોય તેવા સંજોગોની અંદર દેશના જે મુદ્દાઓ છે, ખાસ કરીને રોજગારી, મોંઘવારી, શિક્ષણનો મુદ્દો, વિકાસનો મુદ્દો, આ તમામ બાબતને લોકો કઈ રીતે જોઈ રહ્યા છે, લોકો શું માની રહ્યા છે તે એબીપી અસ્મિતાએ જાણવાનો પ્રયાસ કર્યો. મીઠા ગુજરાતીઓના આ પ્રકારના તીખા બોલ સાથે ફરીથી એક વખત મળીશું. નમસ્કાર.
લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે અને તમામ પક્ષો પોતપોતાની તૈયારીઓમાં લાગી ગયા છે, ત્યારે ગાંધીનગરના શેરડીના રસ પીતા કેટલાક લોકો છે કે જેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું કે લોકસભા ચૂંટણીનો માહોલ કયા પ્રકારનો છે. સામાન્ય રીતે ગુજરાતી પબ્લિક જે હોય છે, ગુજરાતીઓ હોય છે, તે મીઠું ખાવાનું વધુ પસંદ કરતા હોય છે, પરંતુ તેમની વાતોમાં તીખાશ પણ જોવા મળતી હોય છે. તેમની પાસેથી લોકસભા ચૂંટણીને લઈને જાણવાનો પ્રયાસ કરીશું. દાદા, ચૂંટણી આવી ગઈ, પાંચ વર્ષમાં સાંસદોની પચાસ ટકા ગ્રાન્ટ જે છે તે વણ વપરાયેલી પડી રહી, શું વિકાસના કામોની જરૂરિયાત જ નહીં હોય? શું માનો તમે?
ના, વિકાસની જરૂર તો ખૂબ છે, પણ જે લોકસભાના જે સાંસદ ચૂંટ્યા પછી એ લોકોને બે મહિને ત્રણ મહિને એમને રાઉન્ડ મારવો પડે. રાઉન્ડ માર્યા પછી પબ્લિકની વાત સાંભળવી પડે અને પબ્લિકને શું જરૂરિયાત છે, શું કામ નથી થયા, એ દરેક એમને કાળજીપૂર્વકથી કામ કરવા પડે, તો જ લોકશાહીની ઢબે સ્વતંત્ર રહી અને આ કામ એમને કરવું પડે, એ ફરજમાં આવે છે. કારણ કે પ્રજા એમને ચૂંટીને મોકલે છે, આશા સાથે મોકલે છે કે અમારા આ કામ થાય, અમારા આ કામ થાય, એટલા માટે આ લોકોને લોકસભામાં મોકલે છે. ધારાસભ્ય હોય, કોર્પોરેટર હોય, કોઈ પણ ક્ષેત્રના હોય, કોઈ પણ પક્ષના હોય, દરેક પક્ષને આ લોકોને કાળજી લેવી પડે. પહેલાં તો પાયાની સુવિધાની અંદર સામાન્ય વસ્તુ માણસ હેરાન થાય છે, ગરીબ હરીબ માણસ છે, રોડ રસ્તાનો હોય, ગંદવાળા હોય, ચોખ્ખાઈનો હોય, આ બધી એ લોકોને ધ્યાનમાં રાખી અને એ લોકોની જવાબદારી આવે છે. બાકી બીજું કંઈ પૈસા કેટલા સરકાર આપે એ તો સરકાર પાસેથી પૈસા લેવાની એ લોકોને આવડત છે. પૈસા સરકાર આપે જ છે, મોદી સાહેબ પૈસા પુષ્કળ આપે છે. તમે વિકાસ કરો, પ્રજાના કામ કરો, પ્રજાને તકલીફ તમે જુઓ, એ બધું આ લોકોને મહિને બે મહિને રાઉન્ડ મારવો પડે દરેક ક્ષેત્રમાં, તો જ એમને ખ્યાલ આવે. તો સાચી વસ્તુ, પૈસા તો પછી બે બે કરોડ પડ્યા રહેશે સરકારના, પૈસા પડ્યા કેમ રહે? તેનો મતલબ શું થયો કે લોકસભાના સાંસદ ઘરની બહાર નીકળતા નથી કે ઓફિસની બહાર નીકળતા નથી, એ તો પાકો થઈ ગયું.
વાત સાચી છે, વિસ્તારમાં પ્રવાસ કરવો જોઈએ. ઉમેદવારો ચૂંટાઈને જતા હોય છે, પાંચ વર્ષ સુધી અમે આ કરીશું, આ વાયદાઓ કરતા હોય છે. પાંચ વર્ષ પછી ચૂંટણી પતી જાય પછી શું આ વાયદાઓ પૂરા થતા હોય છે?
જે કે એ પ્રમાણે કશું થતું હતું એવું લાગતું નથી એમ. પણ હવે એને કરવાની ફરજ છે અને અમારું કોઈ આપણે જે સામાન્ય પબ્લિક હોય એનું કોઈ સાંભળતું નથી અને એનું કોઈનું કામ થતું નથી.
સાંભળતા નાના માણસો થતું નથી.
એટલે ખરેખર એને કરવા યોગ છે. અને મોટા માણસ તો પબ્લિકથી મોટા થાય છે, પંડે મોટા હોતા નથી.
હા.
પણ આવું એને વિચારવું ન જો, પંડે મોટા થયા પછી પબ્લિક સામે જોવું પડે અને જે કાંઈ એકાબીજાને રાહત આપતા ફાયદો થાય એવું કામ કરી આપવું પડે.
વાત સાચી છે. પાંચ વર્ષનો જે ચૂંટા ચૂંટીને આપ મોકલતા હોય છે જે પણ સાંસદને, તો સાંસદની ફરજ નથી બનતી કે મતદારો એટલે કે જે જનતા છે, જે મતદારો છે એમના વિસ્તારના, એમને હિસાબ આપવો જોઈએ?
હા, મતદારોને હિસાબ આપવો જોઈએ સંસદોએ, પણ સંસદોની પાસે કોઈ કોઈ મતદાર પાસે એવો રાઈટ નથી કે માગે અને સંસદ ન આપે તો કોઈ પગલું લઈ શકે. તો દરેક મત મતદારોને અધિકાર હોવો જોઈએ કે એ સંસદને પાછો બોલાવી શકે, તો આનો કંઈક નિકાલ થાય.
એક એવી પણ વાત ચાલી રહી છે કે જે ઉમેદવાર છે બનાસકાંઠાના, એમને શશિકાંત પંડ્યા ત્યાંના ધારાસભ્ય છે, એમને વિકાસની વાતને બાજુને મૂકીને હિન્દુ મુસ્લિમની વાત શરૂ કરી, આ કેટલું યોગ્ય ચૂંટણીમાં?
ખોટું છે, ખોટું છે. જાતિવાદ, કોમવાદ એવું ન હોવું જોઈએ. જે દેશમાં અત્યારે એ જ ચાલી રહ્યું છે એ બંધ થવું જોઈએ.
દાદા, આપ પણ વર્ષોથી મતદાન કરવા જતા હશો, અનેક બાબતો અનેક વર્ષો જોયા છે તમે, અનેક સરકારો પણ જોઈ હશે. મતદાન કરવા જાઓ છો ત્યારે ખાસ કઈ બાબતને ધ્યાનમાં રાખો છો?
ત્યારે લાઇનમાં રહેવું પડે છે, ઊભું રહેવું પડે છે. પછી ટાઈમસર ટાઈમસર એ લોકોને આપણું કામ નથી થતું. ઘણીવાર કમ્પ્યુટર બંધ થઈ જાય છે અને ઘણા કારણો ઊભા થાય છે એમાં. હું
તમારી શું અપેક્ષા કે આ વખતે કોઈ પણ સરકાર આવે તો તમારી કયા એવા કામો છે કે જે હજી થવા જોઈએ અને નથી થયા અને જેનાથી સામાન્ય માણસને ફાયદો થાય?
દેશનો વિકાસ થાય એવું કામ કરવું પડે પહેલું તો. બીજા નંબરના નાના માણસો જે હોય એનું સાંભળવું પડે, બરાબર? એને તકલીફ ક્યાં પડે છે એનું ધ્યાન રાખવું પડે. પછી સાફસૂફ, કચરો, આ તે બધું ઝીણું મોટું નાની મોટી વાતમાં પૂરું ધ્યાન આપવું પડે, એ એનો વિકાસ થઈ શકે તો, બરાબર.
તો વાત સાચી છે. અનેક જગ્યાઓ એવું પણ બનતું હોય છે કે સરકારી કર્મચારીઓ જે હોય છે એ ચૂંટણીના પ્રચારમાં ક્યાંક જોવા મળતા હોય છે, ક્યાંક સભાઓમાં જોવા મળતા હોય છે. આ આચારસંહિતાનો ભંગ થાય છે. આ કેટલું યોગ્ય છે કે સરકારી કર્મચારીઓ પણ આ પ્રચારમાં ને એમાં જોડાતા હોય?
એ લોકોને પૈસા આપી દે એટલે પછી પરેશાન કરવા કરે જ ને.
પૈસા મળતા હોય તો ખિસ્સું ભરાતું હોય તો એ કરે બધા.
પણ સરકારી કર્મચારી કરતો હોય.
એ સરકારી કર્મચારીઓ જ કરે છે ને, ખિસ્સા એ જ ભરે છે ને. પબ્લિકને કયો રૂપિયો મળે? પબ્લિકને કોઈ ગરીબનો કોઈ નથી.
હવે.